Hello friends, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત. આજે આપણે બનાવીશું જુવારની ખીચડી. જુવારની ખીચડી જેટલી ટેસ્ટી તેટલી જ હેલ્ધી છે, સાથે વેટ લોસ માટે ખૂબ જ સારી છે. તો ચલો જુવારની ખીચડી બનાવીએ. જુવારની ખીચડી બનાવવા માટે અહીંયા આપણે એક કપ જેટલી જુવાર લીધી છે, સાથે તેટલા જ પ્રમાણમાં એક કપ મગની મોગર દાળ લીધી છે, જેને અડધો કલાક માટે પલાળી રાખી હતી. અહીંયા આપણે મગની મોગર દાળને પહેલેથી જ પલાળવા માટે મૂકી દીધી છે. હવે આપણે જુવારને રોસ્ટ કરવા પેનમાં એડ કરી દઈશું. આ જુવારની ખીચડી બનાવવા માટે આપણે જુવારને પેનની અંદર એડ કરી દીધું છે. હવે આપણે તેને સરસ રીતે શેકી લેવાનું છે. તો તેને ગેસની ઉપર મૂકી દઈએ અને સ્લો ફ્લેમ પર મિનિમમ પાંચ મિનિટ સુધી તેને સરસ રીતે શેકી લઈશું. તે સરસ રીતે શેકાઈ રહ્યું છે ત્યાં સુધી બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો તેમાં આપણે વઘાર કરવા માટે દાલચીની, લવિંગ, તેજપત્તા, જીરું સાથે થોડા કાજુ લીધા છે. શાકભાજીમાં વટાણા, ગાજર, ફણસી, લીલા મરચાં, આદું, ટામેટાં અને કોથમીર લીધા છે. તો ખીચડી માટેના આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ સરસ રીતે રેડી છે, સાથે જુવાર પણ સરસ રીતે શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને ઠંડી થવા માટે એક પ્લેટમાં કાઢી લઈએ અને પછી તેને આપણે ક્રશ કરી લઈશું. જુવાર સરસ રીતે ઠંડી થઈ ગઈ છે તો તેને મિક્સરના બાઉલમાં એડ કરી દઈશું અને આ રીતે તેને ક્રશ કરીને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે જુવારને સરસ રીતે ક્રશ કરીને રેડી કરી લીધી છે. તો ચલો ખીચડી વઘારી લઈએ. તેના માટે એક પેન લીધું છે. પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી લઈશું. આ ખીચડી જો ઘીમાં બનાવશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એટલે તેલના બદલે ચોક્કસથી ઘીનો ઉપયોગ કરજો. હવે આપણે તેની અંદર દાલચીની, લવિંગ, તેજપત્તા, કાજુને સાતળી લઈશું. સાથે એક એક કરીને બધી શાકભાજી એડ કરતા જઈએ. શાકભાજીમાં આપણે લીલા વટાણા, લીલા મરચાં, સાથે ફણસી, ગાજર અને ટામેટાં લીધા છે. આ સિવાય તમને કોઈ શાકભાજી ગમતી હોય તે પણ તમે એડ કરી શકો છો. આ ખીચડી વેટ લોસ કરવા માટે ખૂબ જ લાભકારક છે, ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. હવે બેથી ત્રણ મિનિટ સુધી બધી શાકભાજીને સરસ રીતે સાતળી લઈશું. તો તમે જુઓ, આ રીતે આપણી બધી શાકભાજી સરસ રીતે રેડી થઈ ગઈ છે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને હળદર એડ કરી દઈએ અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. સાથે આપણે તેની અંદર પલાળેલી મગની મોગર દાળ એડ કરી દઈશું અને તેને પણ બેથી ત્રણ મિનિટ સરસ રીતે સાતળી લઈશું. આ રીતે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ સરસ રીતે સાતળીને રેડી કરી લીધા છે. હવે આપણે તેની અંદર ક્રશ કરેલી જુવાર એડ કરી દઈએ અને તેને પણ સરસ રીતે મિક્સ કરતા જઈએ.
આ રીતે ધીરે ધીરે આપણે જુવારનો પાવડર એડ કરતા જવાનો છે અને તેને મિક્સ કરતા જવાનો છે. આ સમયે આપણે ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું, જેથી તે નીચેથી ચોંટી ના જાય. હવે આપણે તેની અંદર જરૂર પ્રમાણે યા તો ચાર કપ જેટલું પાણી એડ કરી દીધું છે અને ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે બેથી ત્રણ મિનિટ તેને સરસ રીતે હલાવતા જઈશું. હવે આપણે તેની અંદર આદું છીણીને એડ કરીશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. હવે ફરીથી બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરતા જઈએ અને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ એમને રહેવા દઈએ. આ ખીચડીને ડાયરેક્ટ તમે કુકરમાં પણ સાતળી શકો છો, પણ પેનની અંદર સરસ રીતે સતળાતું હોવાથી મેં પહેલાં પેનની અંદર તેને સરસ રીતે સાતળી લીધી છે. અહીં આપણે કુકર લીધો છે. કુકરની અંદર બધી ખીચડી એડ કરી દઈશું અને બેથી ત્રણ સીટી કરીને તેને રેડી કરી લઈશું. તો તમે જુઓ, આપણી ખીચડી સરસ રીતે રેડી થઈ ગઈ છે. હવે આપણે તેની ઉપર તડકો કરી લઈએ. તડકો કરવા માટે સૂકા મરચાં, ઘી અને લીમડાનો ઉપયોગ કર્યો છે. તો લો, અમારી જુવારની ખીચડી તો રેડી થઈ ગઈ છે. તો ચલો તેને સર્વ કરી દઈએ.
અમારી હેલ્ધી ટેસ્ટી જુવારની ખીચડી રેડી થઈ ગઈ છે. વેટ લોસ કરવા માંગતા હોય તો આ ખીચડી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.